બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય, મહાકાળી માતની જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મચ્છવેધન આદ પર્વનો એકસો એકતાલીસમો કડવો સાંભળશું. એકસો ચાળીસમાં સાંભળ્યું કે ભીમે દુર્યોધનને કહ્યું છે કે તારી માં ગાંધારીને પરણ તને દ્રૌપદી તો થોડી મળશે. હવે દુર્યોધન શું કહે છે? કહત દુર્યોધન તું કહત દુર્યોધન સુન તું મંત્ર તન, અબ મેરા મન સબ ક્રોધન પે આયો હે. મેરી મન ગમતી સે બેઠે હો લગન કર, પણ પ્યારી પીછીલીને કુટુંબ ચડાયો હે. પ્રથમ સે પાँव પર औरत को आगे ધર, નહીં તો માર મારના એ વિચાર જમાયો હે. લાવ લશ્કર મેરો પ્રાણ નિકાલે ગો તેરો, છુંદ છુંદ છોડને કો હિંમત ધરાયો હે. ખેલ તમે ધરા ધ્રુજે, દેખત મેં કઈ ન સૂજે, બુજે ગો માન માન મેં મારનાર મારે ગો. નાળ ગોળે બાણ છૂટે ગામ તેરો, જાકે લૂંટે રૂઠે ગીરાનીઓ તો દાવો દે કે છૂટે ગો. મેરા નિકુલ જી કે હુંકારે તું, મેરા નિકુલ જી કે હુંકારે તો તું ડર જાય ઉસકે ડકાર રે. તોરે નગારે સબ ફીટ ફાટ ફીટ ભીમસેન ફોરે ગયો. કહે હું બેર બેર આયો હું, અજીત શેર ઘેર લગો કરી રીસ, સો બંધુ કા શીશ મેં તો એ ગદા સે તોરે ગો, એ ગદા સે તોરે ગો. સો બંધુ કા શીશ મેં તો એ ગદા સે તોરે ગો. વૈષમ પાયે પેર બોલ્યા સુણ જન્મેજય રા, વિસ્તારી તુજને સંભળાવું આધ પર્વ મહિમા. દુર્યોધન કહે બોલય ના કરે છે કાળો કહેર, શું જુઓ છો યોદ્ધા મારા, મારો ભીમને ઠેર.
તવ સહુ યુદ્ધે આયુધ લીધન મેઘના દે ગડગડિયા, રાતા તાતા કૌરવ થાતા ને મારવા તૂટી પડ્યા. વૃકોંદર પર વૃષ્ટિ કીધી મન મૂકી દે માર, ગુપ્તી ગેડી ગદાઓ મારે તર્કસ તીર તલવાર. આયુધ ઉસાળે અતિ ઘણાને જણાવે ઝાઝું જોર, વરસાવ્યો વરસાદ બાણ તણો ત્યાં થયું અંધારું ઘોર. ધસીને દાતા બહુમદ માતાને ભીમનો મમત મુકાવે, આડો અવળો ભીમ ખસીને આવતા આયુધ ચુકાવે. એવામાં તો જોર કરીને જયદ્રથે બાણ લીધું, ભીમની નજર ચુકાવીને હૃદયમાં ભોંકી દીધું. ભીમનો પ્રાણ ઊંચો ચડ્યો ને પડ્યો ઢળીને ધરા, તવ ભીમનો પ્રાણ ઊંચો ચડ્યો ને પડ્યો ઢળીને ધરા. દુર્યોધન કહે ધન્ય બનેવી હરખ્યું અંતઃકરણ. શું જુઓ છો શકુની મામા ખડક લઈને જાઓ, ભીમ તણો ભય નથી હવે ભાણેજ વહુ લઈ આવો.
તવ તલવાર લઈને ચાલ્યો શકુની નેળ વિશે પરવર્યો, હાથી મૂકીને આગળ ગયો સૈન્યમાં કેર યાદર્યો. સૈન્યના યોધે બૂમો પાડીને સહદેવ આવ્યો શકુની, અમારા સૌનો ક્ષય કરે છે મહાખૂની નો ખૂની. સહદેવે જાણ્યું કન્યા હર્ષે ધનુષ પર બાણ લીધું, પવનાસ્ત્રનો મંત્ર ભણીને મામાને ભોંકી દીધું. છાતી છેદાણીને હૃદય ભેદાણું, પ્રાણ જય ઊંચો ચડ્યો, વાયુ મંત્રથી ઉછળ્યો તે નેળની બહાર પડ્યો. એક ઘડીએ ઊભો થયો ગયો રાયની કને, શકુની કહે કન્યા લેતા સહદેવે કૂટ્યો મને. એવામાં વૃકોદર ઉઠ્યો ને મૂર્છા વળી સાર, પોતાના સૈન્યમાં ભંગાણ દીઠું ને કોપ્યો અપરમ પાર. એમ વિચારીને એવું ધાર્યું મરવું છે એકવાર, કટી કસીને દંત ડસીને થયો વૃકોદર તૈયાર.
દુર્યોધન કહે છે કે મંત્રના તન, અબ મારું મન ક્રોધમાં આવ્યું છે. હિન્દીમાં વાત કરે છે, મેરી મન ગમતી છે બેઠો હે લગન કર, પર પ્યાછી પ્યારી પીછી લીને કુટુંબ ચડાયો હે, પ્રથમ સે પાઉં પર ઔરત કો આગે ધર, નહીં તો માર મારના એ વિચાર જમાયો છે. એવી રીતે ખૂબ બકવાસ કરે છે. રાજા વૈશંપાય કહે છે કે જન્મેજય સાંભળ, તને સંભળાવું છું. દુર્યોધન કહે છે કે બોલે ના, હવે તો કાળો કેર કરશે. શું જુઓ છો યોદ્ધા મારા, ભીમને મારો. દુર્યોધન બોલીને થાક્યો છે. ત્યારે સર્વ યોદ્ધાઓએ આયુધ લીધા છે અને મેઘનાદે ગડગડ્યા છે, રાતા તાતા થયા છે, કૌરવોને મારવા તૂટી પડ્યા છે. વૃકોદર ભીમ ઉપર વૃષ્ટિ કરી નાખી છે, મન મૂકીને માર દે છે. ગુપ્તી, ગેડી, ગદા, તર્કસ, તીર, તલવાર આયુધ ઉછાળે છે, અતિ ઘણા છે, જાજુ જોર જણાવે છે. વરસાદ વરસાવ્યો હોય બાણનો અને અંધારું થયું હોય તેવી રીતે અંધારું ઘોર થયું છે. ખૂબ ધસી ધસીને ભીમસેનની ઉપર આવે છે, ભીમનો મમત મુકાવે છે. આડો અવળો ભીમ ખસીને આવતા આયુધ તો ચુકાવે છે, પણ એવામાં જોર કરીને જયદ્રથે એક બાણ લઈ ભીમની નજર ચુકાવીને ભીમના હૃદયમાં ભોંકી દીધું. ત્યારે ભીમનો પ્રાણ ઊંચો ચડ્યો અને ધરતી ઉપર ઢળી પડ્યો ભીમ. દુર્યોધન કહે છે કે બનેવી તમને ધન્ય છે, મારું અંતઃકરણ રખ્યું છે. શું જુઓ છો શકુની મામા, જાઓ ખડક લઈને હાથમાં, હવે ભીમનો ભય નથી અને તમારા ભાણેજની વહુ લઈ આવો એવું દુર્યોધન કહે છે શકુનીને. ત્યારે તલવાર લઈને શકુની જાય છે, નેળમાં પરવર્યો છે, હાથી મૂકીને આગળ ગયો, સૈન્યમાં કેર આદર્યો છે. સૈન્યના યોદ્ધાઓએ બૂમો પાડી છે, સહદેવ શકુની આવ્યો, અમરને બધાને મારે છે, અમારો ક્ષય કરે છે, મહાખૂનીનો ખૂની છે આ. સહદેવે જાણ્યું મનમાં કે કન્યાને હરશે, એટલે ધનુષ્ય પર એક બાણ ચડાવી પવનાસ્ત્રનો મંત્ર ભણી અને મામાને બાણ ભોંકી દીધું છે સહદેવે. શકુનીની છાતી છેદાણી છે, હૃદયમાં બાણ ભેદાણો, પ્રાણ ઊંચો ચડ્યો, વાયુ મંત્રથી ઉછળીને ન્યાળની બહાર પડ્યો શકુની. એક ઘડીએ ઊભો થયો અને દુર્યોધનની જોડે ગયો છે કે કન્યા લાવતા મને સહદેવે માર્યો છે. એવામાં વૃકોંદરને એક ઘડી થઈ એટલે મૂર્છા વળી છે. પોતાના સૈન્યમાં ભંગાણ જોયું અને ભીમ કોપ્યો છે. મનમાં વિચાર કર્યો કે એકવાર મરવું છે, એટલે એને કમર કસી અને દાંત ભીડીને વૃકોદર તૈયાર થયો છે. તૈયાર થયો સૂત વાયુનો લોચન રાતા ચોળ, વલ્લભ વદે ગદાગ્રહી વાળવા ધાર્યો રોળ. કે હવે રોળો વાળી નાખો એવો મનમાં વિચાર કરી અને આગળ આપણે એકસો બેતાલીસમાં કડવામાં જોશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.